Rajkot ના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફોઈ અને ભત્રીજા ગુમ થયાના કેસમાં આખરે ફોઈની પોલીસે ધરપકડ કરી લીધી છે, જેમાં વારસાઈ મિલકતમાં ભાઈ પાસેથી હિસ્સો લેવા બહેને જ અપહરણનું કાવતરું રચ્યું હોવાનો ખુલાસો થયો છે. ખોજા વેપારીએ મકાનની વારસાઈ નોંધ પડાવી અને બહેનનું નામ કમી કરી નાખતા છેલ્લા દોઢેક વર્ષથી મિલકત વિવાદ ચાલતો હતો અને તેથી ખંડણી ઉઘરાવવા માટે ફોઈએ જ અપહરણનો પ્લાન રચ્યો હતો. આ અપહરણના પ્લાનમાં તેની સાથે રેલનગરના વકીલ રાજવીરસિંહ ઝાલાની સંડોવણીનો પણ ખુલાસો થયો છે. આર્થિક હિત માટે વકીલે અપહરણમાં મદદ કર્યાનું માનવામાં આવે છે.
આ રીમાબેન અને એના એક મિત્ર છે, એડવોકેટ છે રાજવીરસિંહ, આ બંને મળી અને એક કાવતરું ઘડેલું હતું. તો ખાલી રીમાનું અપહરણ કરે તો પૂરતા પૈસા ના મળે એમ હોય, જેથી રીમા અને રિયાઝભાઈની દીકરી એટલે કે રીમાની ભત્રીજી એ બંનેનું અપહરણ કરી અને એને અલગ અલગ જગ્યાએ લઈ જવામાં આવેલી હતી. એમણે વાતચીત કરેલી હતી કે એમને કંઈ ડિસ્પ્યુટ ચાલે છે પ્રોપર્ટી રિલેટેડ, અને એમાં એ દરમિયાન આ વાતચીત દરમિયાન એ લોકોએ એક પ્લાન ઘડ્યો કે આપણે આવું કંઈ કરીએ તો જે છે રિયાઝ પાસેથી પૈસા કઢાવી શકીએ એમ છીએ.
ઘરના કાયદા થોડા હોય.